Swaminarayan quiz part બાર. હેલો સૌ હરિભક્તો, એકથી સો નંબરના પ્રશ્નો આગળના વિડીયોમાં આવી ગયા છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પ્રમુખસ્વામી મહારાજનું બાળપણનું નામ શું હતું? A Shantilal, B Jhina Bhagat, C Dungar Bhagat, D Narayan Bhagat. જવાબ છે એ શાંતિલાલ. સંત માનજો મારી મૂરતિ રે... આ પંક્તિઓ કયા ગ્રંથની છે? એ ભક્ત ચિંતામણી, બી પુરુષોત્તમ પ્રકાશ, સી હરિબળ ગીતા, ડી વચન વિધિ. જવાબ છે એ ભક્ત ચિંતામણી. દાદા ખાચર દરબારમાં લીંબતરુ કોણે વાવેલો? A Dada Khachar, B Unal Khachar, C Abhay Khachar, D Ebhal Khachar. જવાબ છે ડી એભલ ખાચર. nilkanthvarni પૂજતા તે શાલિગ્રામ હાલ કયા મંદિરમાં છે? A Dholka, B Una, C Gadhada, D Kariyani. જવાબ છે બી ઉના. શિક્ષાપત્રીનું ગુજરાતી ભાષાંતર કોણે કરેલું છે? A Nityanand Swami, B Dayanand Swami, C Satanand Swami, D Brahmanand Swami. જવાબ છે એ નિત્યાનંદ સ્વામી. ધોલેરામાં કયા દેવ પધરાવેલ છે? A Radhakrishna Dev, B Radharaman Dev, C Madan Mohanji, D Ranchhodraiji. જવાબ છે સી મદન મોહનજી. BAPS સંસ્થાનું આ કયું મંદિર છે? A London, B Houston, C Chicago, D Robbinsville. જવાબ છે એ london. ખાલી જગ્યાના પાકના રક્ષણ માટે બાળ ઘનશ્યામે ચકલાઓને સમાધિ કરાવી દીધી. એ બાજરી, બી ઘઉં, સી જુવાર, ડી ડાંગર. જવાબ છે સી જુવાર. વંદુના પદ મુજબ મહારાજની દંતપંક્તિ કેવી છે? એ કમળની પાંખડી જેવી, બી દાડમના બીજ જેવી, સી જાણે વજ્ર સમાન, ડી મોતીના દાણા જેવી. જવાબ છે બી દાડમના બીજ જેવી. ભગવાન કૃષ્ણના રાજ્યને શું કહેવામાં આવે છે? A Vrindavan, B Mathura, C Dwarka, D Hastinapur.
જવાબ છે સી દ્વારકા. જો તમે પણ સરળ રીતે તમારું અને ખાસ કરીને તમારા બાળકનું ધાર્મિક જ્ઞાન વધારવા માંગતા હોય અથવા જો તમારે અને તમારા બાળકોને ફોનમાં ખોટો સમય બગાડતા બચાવવા હોય અને સાથે સાથે સનાતન ધર્મનું જ્ઞાન વધે તે માટે આવા પ્રશ્નોત્તરીના વીડિયો જુઓ. જો તમને આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે તમારા મિત્રો અને સત્સંગી બંધુઓને પણ આ વીડિયો શેર કરજો. ધન્યવાદ.